મિત્રો, શું તમારું સપનું પણ ખાખી પહેરવાનું છે? વર્ષ 2026ની પરીક્ષાઓ માટે અમે લાવ્યા છે જનરલ નોલેજ ભાગ 1, ઇતિહાસના 50 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો. આ એવા પ્રશ્નો છે જે તમને પરીક્ષામાં પાસ કરાવી શકે છે. તો તૈયારી શરૂ કરો અત્યારે જ. 1. પ્રશ્ન: ઇતિહાસ એટલે શું? જવાબ: ભૂતકાળની ઘટનાઓનો અભ્યાસ એટલે ઇતિહાસ. 2. પ્રશ્ન: પ્રાચીન કાળની માહિતી મેળવવાના મુખ્ય સ્ત્રોત કયા છે? જવાબ: લેખિત, મૌખિક અને પુરાતાત્વિક સ્ત્રોત. 3. પ્રશ્ન: લેખિત સ્ત્રોત એટલે શું? જવાબ: લખાયેલા દસ્તાવેજો પરથી મળતી માહિતી. 4. પ્રશ્ન: મૌખિક સ્ત્રોત એટલે શું? જવાબ: કથા, લોકગીત અને પરંપરા દ્વારા મળતી માહિતી. 5. પ્રશ્ન: પુરાતત્વશાસ્ત્ર શું અભ્યાસ કરે છે? જવાબ: ભૂતકાળના અવશેષોનો અભ્યાસ કરે છે. 6. પ્રશ્ન: શિલાલેખ એટલે શું? જવાબ: પથ્થર પર ખોદીને લખેલ લેખ. 7. પ્રશ્ન: તામ્રપત્રો કઈ માહિતી આપે છે? જવાબ: રાજાઓના દાન અને આજ્ઞાઓની માહિતી આપે છે. 8. પ્રશ્ન: સિક્કાઓ ઇતિહાસ માટે કેમ મહત્વપૂર્ણ છે? જવાબ: શાસન, અર્થવ્યવસ્થા અને કાળ વિશે માહિતી આપે છે. 9. પ્રશ્ન: હડપ્પા સંસ્કૃતિ કયા નદી કિનારે વિકસેલી હતી? જવાબ: સિંધુ નદી કિનારે. 10. પ્રશ્ન: હડપ્પા સંસ્કૃતિને બીજું કયું નામ છે? જવાબ: સિંધુ ઘાટી સંસ્કૃતિ. 11. પ્રશ્ન: હડપ્પા સંસ્કૃતિનો મુખ્ય વ્યવસાય શું હતો? જવાબ: ખેતી અને વેપાર. 12. પ્રશ્ન: હડપ્પા સંસ્કૃતિમાં ઘરો કઈ વસ્તુથી બનતા હતા? જવાબ: પાકી ઈંટોથી. 13. પ્રશ્ન: હડપ્પા સંસ્કૃતિની નિકાસ વ્યવસ્થા કેવી હતી? જવાબ: સુવ્યવસ્થિત નાળીઓ હતી. 14. પ્રશ્ન: આર્યોએ કઈ ભાષાનો ઉપયોગ કર્યો હતો? જવાબ: સંસ્કૃત ભાષા. 15. પ્રશ્ન: વેદો કેટલા છે? જવાબ: 4 વેદ. 16. પ્રશ્ન: ઋગ્વેદમાં શું વર્ણન છે? જવાબ: દેવતાઓની સ્તુતિ. 17. પ્રશ્ન: સમાજના ચાર વર્ણ કયા છે? જવાબ: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર. 18. પ્રશ્ન: આશ્રમ વ્યવસ્થા શું છે? જવાબ: જીવનના ચાર તબક્કાની વ્યવસ્થા. 19. પ્રશ્ન: જનપદ એટલે શું? જવાબ: લોકો વસે તે પ્રદેશ. 20. પ્રશ્ન: મહાજનપદોની સંખ્યા કેટલી હતી? જવાબ: 16. 21. પ્રશ્ન: મગધ રાજ્યનો પ્રથમ શાસક કોણ હતો? જવાબ: બિંબિસાર. 22. પ્રશ્ન: મગધ રાજ્યની રાજધાની કઈ હતી? જવાબ: રાજગૃહ.
23. પ્રશ્ન, ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ કોણ હતા? જવાબ, ચાણક્ય. 24. પ્રશ્ન, મૌર્ય સામ્રાજ્યનો મહાન શાસક કોણ હતો? જવાબ, અશોક. 25. પ્રશ્ન, અશોકને ધમ્મ અશોક કેમ કહેવામાં આવે છે? જવાબ, અહિંસા અને ધર્મ પ્રચાર માટે. 26. પ્રશ્ન, કલિંગ યુદ્ધ કેમ પ્રખ્યાત છે? જવાબ, યુદ્ધ પછી અશોકમાં પરિવર્તન આવ્યું. 27. પ્રશ્ન, સ્તંભ લેખો કયા શાસકના સમયમાં બન્યા? જવાબ, અશોકના સમયમાં. 28. પ્રશ્ન, ગુપ્તકાળને સુવર્ણયુગ કેમ કહે છે? જવાબ, કલા અને વિજ્ઞાનનો વિકાસ થયો. 29. પ્રશ્ન, ગુપ્તકાળમાં વિજ્ઞાનમાં કોણ પ્રખ્યાત હતા? જવાબ, આર્યભટ્ટ. 30. પ્રશ્ન, આર્યભટ્ટે કયા વિષયમાં યોગદાન આપ્યું? જવાબ, ગણિત અને ખગોળશાસ્ત્ર. 31. પ્રશ્ન, દશાંશ પદ્ધતિ કોણે શોધી? જવાબ, ભારતીય ગણિતજ્ઞોએ. 32. પ્રશ્ન, નલંદા વિદ્યાપીઠ ક્યાં આવેલું હતું? જવાબ, બિહાર રાજ્યમાં. 33. પ્રશ્ન, મધ્યકાળમાં કઈ સંસ્કૃતિનો પ્રભાવ વધ્યો? જવાબ, ઇસ્લામિક સંસ્કૃતિ. 34. પ્રશ્ન, ભક્તિ આંદોલનનો મુખ્ય ઉદ્દેશ શું હતો? જવાબ, ઈશ્વર પ્રત્યે ભક્તિ. 35. પ્રશ્ન, કબીર કેવા સંત હતા? જવાબ, ભક્તિ આંદોલનના સંત. 36. પ્રશ્ન, સૂફી સંતો શે પર ભાર મૂકતા હતા? જવાબ, પ્રેમ અને માનવતા. 37. પ્રશ્ન, અકબર કયા વંશનો શાસક હતો? જવાબ, મુગલ વંશ. 38. પ્રશ્ન, અકબરની ધાર્મિક નીતિનું નામ શું હતું? જવાબ, સુલ્હ એ કુલ. 39. પ્રશ્ન, મનસબદારી પ્રથા કોના સમયમાં હતી? જવાબ, અકબરના સમયમાં. 40. પ્રશ્ન, મુગલ કાળમાં જમીન માપણી કોણે કરી? જવાબ, ટોડરમલ. 41. પ્રશ્ન, શિવાજી મહારાજ કયા રાજ્યના સ્થાપક હતા? જવાબ, મરાઠા રાજ્ય. 42. પ્રશ્ન, અષ્ટપ્રધાન મંડળ શું હતું? જવાબ, મરાઠા મંત્રીમંડળ. 43. પ્રશ્ન, પેશવા પ્રથા કયા રાજ્યમાં હતી? જવાબ, મરાઠા રાજ્યમાં. 44. પ્રશ્ન, અંગ્રેજો ભારતમાં પ્રથમ ક્યાં આવ્યા? જવાબ, સુરત. 45. પ્રશ્ન, ઈસ્ટ ઇન્ડિયા કંપની ક્યારે સ્થાપાઈ? જવાબ, ઈ.સ. 1600માં. 46. પ્રશ્ન, 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામનું બીજું નામ શું છે? જવાબ, પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. 47. પ્રશ્ન, રાણી લક્ષ્મીબાઈ કયા સ્થળ સાથે સંકળાયેલા હતા? જવાબ, ઝાંસી. 48. પ્રશ્ન, ગાંધીજીએ પ્રથમ સત્યાગ્રહ ક્યાં કર્યો? જવાબ, ચંપારણ. 49. પ્રશ્ન, દાંડી કૂચ કયા વર્ષે થઈ? જવાબ, ઈ.સ. 1930માં. 50. પ્રશ્ન, ભારતને સ્વાતંત્ર્ય ક્યારે મળ્યું? જવાબ, 15 ઓગસ્ટ 1947.
તો મિત્રો, આ હતો આપણો જનરલ નોલેજ ઇતિહાસના 50 મહત્વના પ્રશ્નોનો ભાગ 1. આશા છે કે આ પ્રશ્નો તમને 2026ની પરીક્ષાઓમાં સફળતા મેળવવામાં મદદરૂપ થશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરવાનું અને તમારા બીજા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આવા જ વધુ સ્પેશિયલ એપિસોડ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ દબાવો, જેથી તમને નવા વિડિયોની જાણકારી સૌથી પહેલાં મળે. ફરી મળીશું નવા વિડિયો અને નવા પ્રશ્નો સાથે. ત્યાં સુધી તમારી તૈયારી ચાલુ રાખો. જય હિન્દ.